બિલખામાં છેલ્લા 14 વર્ષથી અત્રે આવેલ મોચી જ્ઞાતિની વાડીમાં શ્રી રણછોડદાસ બાપુ હોસ્પિટલના સહયોગથી નેત્રમણી કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આજે 141મો નેત્રમણી કેમ્પ થઈ રહ્યો છે, ત્યારે એમના આ સદકાર્ય વિશે થોડું જાણીએ. કેમ્પમાં લાભ લેવા આવનાર વ્યક્તિની આંખોનું ચેકઅપ કરવામાં આવે છે. જો કોઈ પણ વ્યક્તિ મોતિયો હોય તો અહીં બપોરે ભોજન કરાવી વિનામૂલ્યે બસ દ્વારા રાજકોટ પહોંચાડવામાં આવે છે, જ્યાં તેમને કોઈપણ જાતના ખર્ચ વગર રાજકોટની શ્રી રણછોડદાસ બાપુ હોસ્પિટલમાં સારામાં સારો નેત્રમણી બેસાડવામાં આવે છે. જ્યાં સુધી રોકાય ત્યાં સુધી વિનામૂલ્યે ચા, પાણી, નાસ્તો, જમવા, રહેવાની સુંદર વ્યવસ્થા પણ કરી આપવામાં આવે છે. આથી એ વિશેષ આવા દર્દીઓને નેત્રમણી બેસાડી વિનામૂલ્યે તેમને પરત મૂકવા પણ આવે છે. બિલખામાં અત્યાર સુધીમાં આસપાસના વિસ્તારોમાંથી હજારો લોકોએ લાભ લઈ નવી દ્રષ્ટિ મેળવી છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે મોચી જ્ઞાતિના આગેવાન કિશોરભાઈ વાઘેલા અને તેમનું ગ્રુપ નિસ્વાર્થ ભાવે વર્ષોથી સેવા કાર્ય કરી રહ્યું છે. મહેન્દ્ર નાગરેચા સાથે કેમેરામેન આશીષ વસાવડા, બિલખા.
રાજકોટ રણછોડદાસજી બાપુ હોસ્પિટલ દ્વારા આ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. અમારા બિલખામાં આ 141મો નેત્રયજ્ઞ છે. દર મહિને લગભગ 40થી 45 જણા દર્દીઓ આંખના ઓપરેશન કરવા માટે જાય છે અને ત્યાં પણ બહુ સારી વ્યવસ્થા છે. અને અમારા આ બધા આગેવાનો અને કાર્યકરો છે, મગનભાઈ છે, આપણે સત્તાણીભાઈ છે, અનિલભાઈ છે, બધા અમે આ સેવા આપીએ છીએ. અને અમે અહીંયા છેલ્લા 14 વર્ષથી આ નેત્રયજ્ઞ કરીએ છીએ અને ત્યાં પણ કોઈ જાતની અત્યાર સુધીમાં કોઈ દર્દીને કાંઈ તકલીફ પડેલ નથી, એવું રણછોડદાસજી બાપુ હોસ્પિટલનું કામકાજ છે.